નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પી ટી જાડેજા ઉપર જે પાસાના વાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને પી ટી જાડેજા ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું છે અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પી ટી જાડેજા જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન અને ધનથી લડતમાં સાથે હતા સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર હંમેશ રાજપૂત સમાજ અને અઢારે વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પી ટી જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે જે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આંચકો સમાન છે અને ખૂબ દુઃખની ઘટના છે ત્યારે ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા

એને ધરપકડ કરી અને પાછાના તાત્કાલિક ધોરણે કાગરે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા જે અન્યાય થયો છે અમારી માટે એના માટે અમે ન્યાય માટે પત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલન આ આવેલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના એ જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતી આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કઈક સરકાર વિચારે અને અમારે પાછો રોડ ઉપર ન આવવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય વારા કાકો ભાએશ ગામ ચરે લીઆ રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતા લઈ અને જે પીટી અન્યાય થયો છે અમે તો રાજપૂત સમાજ એ તો બલિદાન આપ્યા પાસે એનો ઇતિહાસ કઈક છે અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબ ને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે લઈ ગયા એ ने पर राजपूत समाज ने आ, में सरकार ने ने में दी माते आ सरकार ने एक के जल्दी से जल्दी पीटी ने सरो नी, नी छे कारण के आत्मसम्मान की गौरव गाथा आत्मसम्मान की गौरव गाथा जिसने राजपूत समाज के दिल पर लिखे वो है वो पीटी जाड़े साहब है वो पीटी जाड़े साहेब है Já ia é